ભુજ તાલુકાના ઢોરીમાં ચામુંડા માતાજીના મંદિરમાંથી ચોરી કરનારો ગામનો જ રીઢો આરોપી અસલમ રમઝાન સમેજા નીકળ્યો હતો. આ મંદિર ચોરીની છાનબીન દરમિયાન એલસીબી ટીમને ખાનગી બાતમી મળી હતી કે અસલમ સમેજા, રહેવાસી ઢોરીવાડો, હાલ મહારુદ્રાણી હોટેલ, રુદ્રમાતા જાગીર પાસે હાજર છે અને તેની પાસે ચોરી કે છળકપટથી મેળવેલા ચાંદીના નાના મુગટ છે, જે વેચવાની પેરવીમાં છે. આ બાતમીના આધારે અસલમને એલસીબીએ દબોચી તેની અંગ ઝડતી લેતા પાંચ ચાંદીના, જેના પર સોનાનો ઢોળ ચડાવેલ મુગટ મળી આવ્યા હતા. આ અંગે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તારીખ 3/9ના રાત્રે ઢોરીમાં ચામુંડા માતાજીના મંદિરમાંથી આ પાંચ મુગટની ચોરી કર્યાની કબૂલાત કરી હતી. આરોપીની અટક કરી આગળની કાર્યવાહી અર્થે માધાપર પોલીસને સોંપવામાં આવ્યો છે. આરોપી અસલમનો ગુનાહિત ઇતિહાસ ખરડાયેલો છે. તેની વિરુદ્ધ 13 જેટલા ગુના વિવિધ પોલીસ મથકમાં નોંધાયેલા છે.